જે પહેલાના જમાનામાં રાજાશાહી હતી ત્યારે આ તોપનો ઇસ્તેમાલ કરતા, હજી અહીંયા રાખેલા છે. ને અહીંથી તમને આખા જુનાગઢનો વ્યૂ દેખાશે. કેમ કે આમાં બેન અમારા બાપ દીકરા બેની સાડા ત્રણસો રૂપિયા જેવું ટિકિટ થઈ છે અહીંયા. અહીંયા બહુ સાચવીને મિત્રો નીકળવું પડે, કારણ કે જો તમે હાવ હાઈ સિટી. અહીંયા તમારા મિત્રો બેલ્ટ બતાવવાના હોય છે. બેલ્ટ કેમ કરવાનું? મિત્રો આ બધું સાયકલ છે, તમે આમથી જેવા આવો અહીંયા તમને સાયકલ ભાડે મળી જશે. ખાલી પચાસ રૂપિયા ભાડું લે છે કલાકનું. મિત્રો અહીંયા પાણીનો એક નળ આવ્યો છે, જ્યાં પ્રિન્સ ભરે છે શીશો. ખાલી થઈ ગયું છે આપણું પાણીથી. હે
ફૂલ ઠંડુ છે.
ફૂલ ઠંડુ છે.
હા, ફૂલ ઠંડુ છે.
તો અહીંથી આખા જુનાગઢનો વ્યૂ બહુ મસ્ત આવે છે. પોરો ખાઈ લઈએ અમે. ઝાડ છે, કેમ કે ગરમી સતત છે, ફૂલ ગરમી, તો થોડીક વાર આરામ કરીને પોળો ખાઈ લઈએ. મિત્રો તમે આવો તો એન્ટ્રી માટે ફોટો પડાવવાના હોય છે, જે તમે લેવો હોય તો લઈ પણ શકો. અત્યારે નિઃશુલ્ક છે, કોઈ બી તમારી પાસે ચાર્જ લેવામાં આવતા નથી. પછી જો વાં તમને કાઉન્ટર દેખાય છે. ઉપરકોટ લોકેશન મિત્રો બહુ જબરજસ્ત છે, મસ્ત મસ્ત છે. જો તમે અમને ફોટો પડવા એના આપી છે સ્લીપુ. રિટર્નમાં આવશું ત્યારે અમને ફોટો બતાવવામાં આવશે. જો અમને ગમશે તો અમને ફોટો આપશે.
મિત્રો અહીંયા આવી જો, અહીંયા કેવી મસ્તી કરું છું. આમ જો, અહીંયા હાલવાનું આવે, પગથિયા આવે અહીંયા.
એટલે તમે મિત્રો આવવા માંગતા હોય તો તડકામાં ના આવતા, હું તો એમ કહીશ, કેમ કે તડકો ફૂલ છે અત્યારે અહીંયા. હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. હું છું શૈલેષ, તમે જોઈ રહ્યા છો Shailesh Gohel vlogs. આજે હું આવ્યો છું જુનાગઢમાં ઉપરકોટ. અહીંયા તમને તમામ વસ્તુ બતાવવાનું છું, હું જોવાલાયક સ્થળ છે ઉપરકોટમાં. અહીંયા તમને આવા બેલ્ટ આપવામાં આવે છે. જો નાના છોકરા હોય તો આવા આપવામાં આવે અને મોટાઓને આવા આપવામાં આવે. ઉપર જઈને તમને બતાવું છું હું હું જોવાલાયક અહીંયા છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું ને પ્રિન્સ બે આવ્યા છે. કા પ્રિન્સ?
હા.
જુનાગઢ ઉપરકોટ જો આવ્યા છે, બતાવી તમને પૂરેપૂરો નજારો. ઘણી બધી પબ્લિક આવેલ છે, વેકેશનનો ટાઈમ છે ને હિસાબે વધારે સમય તમારો નહીં લેવો. જાય આપણે આગળને બતાવીએ તમને આગળના દ્રશ્યો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો ઉપરકોટનો ગેટ છે, અહીંથી જો આ બધા જાય છે, અહીંયાથી જવાનું છે. ફાકી કે તમે નાસ્તો કે એવું કંઈ નહીં લઈ જઈ શકો, એ બધું બંધ છે, લઈ જવા નહીં દે તમને.
બસો જમા રાખે ને.
બે કિલોમીટર જેટલું મિત્રો હાલવું પડે જો તમે અહીં આવતા હોય. ને આની ડિપોઝિટ પણ લે છે. આ બિલ તમને આપીને ટિકિટ બહુ વધારે લે. અમારા હાફ ને ફૂલના સાડા ત્રણસો રૂપિયા લગભગ ટિકિટ થઈ અમારે બે જણાની. અહીંયા ઘણું બધું ફરવા લાયક છે, જો બતાવું તમને. અહીંયા તમારા મિત્રો બેલ્ટ બતાવવાના હોય છે.
બિલ સ્કેન કરેંગે. ઓકે સર, આજા.
ઘણા લોકો મિત્રો શૂટ બી કરે છે ફોટા, જોઈ શકો છો તમે. આ વ્હીકલ રાખેલી છે ગાડી, એમાં તમે ફરવા બી જઈ શકો છો. મજા આવે પ્રિન્સ?
હા
સક્કરબાગ બંધ હતી, નકર સક્કરબાગે જવું હતું કે
હા, બુધવાર, દર બુધવારે હે ને રજા હોય કા?
સક્કરબાગ.
હા
મિત્રો તમે આવો તો એન્ટ્રી માટે જાય ફોટો પડાવવાના હોય છે, જે તમે લેવો હોય તો લઈ પણ શકો. અત્યારે નિઃશુલ્ક છે, કોઈ બી તમારી પાસે ચાર્જ લેવામાં આવતા નથી. પછી જો વાં તમને કાઉન્ટર દેખાય છે, ત્યાં તમારે ફોટો કઢાવવાનો હોય છે. ભારી માત્રામાં પબ્લિક આવેલી છે ફરવા માટે અહીંયા. ઉપરકોટ પોલીસ ચોકી. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને ટોટલી વસ્તુ આપણે બતાવવાના છે. કા પ્રિન્સ?
હા
જો પબ્લિક, આ વેકેશનનો ટાઈમ છે એટલે જાજી માત્રામાં પબ્લિક આવેલી છે. હું તો પહેલી વાર જ અહીંયા આવ્યો છું. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, પહેલી વાર જ આવ્યા છે ઉપરકોટ. આ અમને ફોટો પડવા એના આપી છે સ્લીપુ. રિટર્નમાં આવશું ત્યારે અમને ફોટો બતાવવામાં આવશે. જો અમને ગમશે તો અમને ફોટો આપશે. કા પ્રિન્સ?
હા
મિત્રો આ ગેમ ઝોન છે, આમાં તમે ત્યાં જઈ શકો છો ગેમ રમવા. આમથી હજી પબ્લિક આવકમાં છે, એટલે આપણે આમ જશું આગળ. ઉપરકોટ લોકેશન મિત્રો બહુ જબરજસ્ત છે, મસ્ત મસ્ત છે. જો તમે ફોટો પર્પઝથી અહીંયા આવવા માંગતા હોય તો જરૂર આવજો. અહીંયા જૂનવાણી વખતના તોપ પણ રાખેલા છે ઉપરકોટ. જો આ તોપ છે, જે પેલાના જમાનામાં રાજાશાહી હતી ત્યારે આ તોપનો ઇસ્તેમાલ કરતા, હજી અહીંયા રાખેલા છે. ને અહીંથી તમને આખા જુનાગઢનો વ્યૂ દેખાશે. જો તડકો જોરદાર છે મિત્રો, જો તમે આવવા માંગતા હોય તો અહીંયા તડકાની સિઝનમાં થોડુંક ઇગ્નોર કરી દેવાનું, કારણ કે તડકો બહુ છે, બહુ તો તડકો છે આજે. તડકાના હિસાબે જેટલું રખડાશે એટલું અમે રખડશું, જેટલું બતાડાશે એટલું તમે બતાડશું. કા પ્રિન્સ?
હા,
હું શું જોવા જાવ હવે આપણે?
બધુંય.
જોઈએ, આમાં પહેલી વાર જ અમે આવ્યા, પણ અહીંયા ટિકિટ થોડી કોસ્ટલી છે, કેમ કે આવા બેન અમારા બાપ દીકરા બેની સાડા ત્રણસો રૂપિયા જેવું ટિકિટ થઈ છે. અહીંયા અહીંયા ફરવા લાયક ઘણું બધું છે, પણ તડકો અત્યારે બહુ છે, ગરમી તમે એટલે તમે મિત્રો આવવા માંગતા હોય તો તડકામાં ના આવતા, હું તો એમ કહીશ, કેમ કે તડકો ફૂલ છે અત્યારે અહીંયા. જોઈ શકો છો તમે ગરમી કેટલી છે. પ્રિન્સ, કેટલા વાગ્યા અત્યારે જોતો તાર ઘડિયાળમાં?
હા, દસ ને સોળ.
સવા દસ જેવો સમય થયો છે, સવા દસ જેવો, તો બી તમે જોઈ શકો છો તડકો, બહુ તડકો હે. આગળ જાય હજી આગળનું બતાવીએ તમને હું બતાડવા લાયક છે.
મિત્રો, અહીંયા આવી જો, અહીંયા કેવી મસ્તી કરું છું. આમ જો, અહીંયા હાલવાનું આવે, પગથિયા આવે, અહીંયા આવી જો તો અહીંયા જો.
બહુ છે ને
હા
મિત્રો, છાંયો આવ્યો છે અહીંયા, એક ઝાડ મસ્ત અમે ઝાડ છે, કેમ કે ગરમી સતત છે, ફૂલ ગરમી, તો થોડીક વાર આરામ કરીને પોળો ખાઈ લે, પાણી બાણી પી લે.
પોરો ખાઈ લે.
અહીંયા તમે આવવા માંગતો તો એક ખાસ વસ્તુ યાદ રાખજો કે અહીંયા તમે માવા ફાકી કાંઈ લઈ આવી નહીં શકો. અહીંયા માવા ફાકી એવું કોઈ બી વસ્તુ અંદર નહીં હોય તો ટેલો બી નહીં લઈ જવા દે. આપણે માન માન લીધું આ બેગ ભેગું, કારણ કે મારું ટ્રાયપેડ ને માઇક ને બધું એવું બધું હતું આમાં, બીજું કાંઈ તો હતું નહીં. પાણીની બોટલ એક હતી, કેમ કે ઉપર તમને પાણી જડશે ને બે કિલોમીટર જેવું હાલવાનું હોય છે આમાં. તડકો ફૂલ છે એટલે થોડી વાર અમે આરામ કરી લઈ, પાણી બાણી પી લઈ, પછી આગળ જાય ને આગળ તમને બતાવીએ. બરોબર ને પ્રિન્સ?
હા.
મિત્રો, આ બધી સાયકલો છે, તમે આમથી જેવા આવો અહીંયા તમને સાયકલો ભાડે મળી જશે. ખાલી પચાસ રૂપિયા ભાડું લે છે કલાકનું. જોઈ શકો છો, સાયકલ ભાડે મળશે. જો સાયકલ બાઇક છે, આ ભાઈની તમે મુલાકાત લઈ શકો છો. અહીંયા તમને સાયકલ ભાડે મળી જશે, સાયકલ ભાડે લઈને તમે ફરી શકો છો. પણ જોવા જેવું ખૂબ એક એકે સાયકલમાં કેરિયર નથી. મિત્રો, અહીંથી બહુ મસ્ત નજારો છે. હા, તોપ બી મોટા છે, મોટા મોટા તોપ છે અહીંયા. અહીંથી આખા જુનાગઢનો વ્યૂ બહુ મસ્ત આવે છે. ત્યાં ઘણા લોકો ફોટો બી પાડે છે. જુનાગઢનો નજારો કેવો લાગે છે, આખું જુનાગઢ અહીંથી દેખાય છે. બહુ મસ્ત વ્યૂ આવે છે મિત્રો અહીંથી.
જો તડકાનો સમય છે એટલે પબ્લિક બધી આરામ કરતી કરતી આગળ વધે છે.
મિત્રો, અમે પૂરો ખાવા બેસી ગયા.
મિત્રો, અહીં પાણીનો એક નળ આવ્યો છે જ્યાં પ્રિન્સ ભરે છે શીશો. ખાલી થઈ ગયું છે આપણું પાણીથી. ટાઢું પાણી છે પ્રિન્સ?
હા, ઠાટું છે, ફૂલ ઠાટું છે, ફૂલ ઠાટું છે.
હે, ફૂલ ઠંડુ છે.
હા, ફૂલ ઠંડુ છે.
પીવાનું અહીં આવ્યું એક નળ, તો એમ થયું કે શીશો ભરી લઈ, કારણ કે પાણી આપણી આગળ ખલાસ થઈ ગયું હતું, થોડુંક જ હતું એટલે શીશો ભરી લઈ.
મિત્રો, આ નળે બહુ ઠંડુ પાણી હોય.
આવો તો ભરવાનું ભૂલતા નહીં. કા
હા, આવા અહીંયા આવજો ને અને પાણી ભરીને જ જાજો, કેવું ઢાઢું છે.
મિત્રો, અહીં એક મંદિર છે, ત્યાં બધે જો લેખ લખેલા છે બોર્ડમાં. આ જૂનવાણી તોપ ને એવું બધું છે. આમાં તમે વાંચી શકો છો આ કેટલો જૂનો તોપ હશે. આ જૂનવાણી પથ્થર ને રાજાશાહી વખતના પથ્થર ને એવું બધું છે. અહીંયા બહુ સાચવીને મિત્રો નીકળવું પડે, કારણ કે જો તમે હાવ હાઈટ ટૂંકી છે. આમાં માથું ભટકાવવાનું ખાસ ધ્યાન રાખવું પડે, બહુ નાનું છે.
મિત્રો, અસલ અહીંયા આવજો તમે.
મજા આવે છે ને?
હા, મજા કેવી આવે અહીંયા,
ગરમી કેવી ગરમી કેવી છે
બહુ જ.
મિત્રો? આ અંદર તો મોટું છે, અંદર નાનું નાનું અંદર ખૂબ જ મોટું છે. હાલો મિત્રો, અમે તો અમારી ટિકિટના રૂપિયા પૂરેપૂરા વસૂલ ના કરી શક્યા, કારણ કે અમે જાજુ બધું ફર્યા નથી. હજી આગળ ઘણું બધું જોવાનું હતું, પણ અમે ગયા નહીં કારણ કે તડકો બહુ હતો કા પ્રિન્સ?
હા.
એટલે અમે ગયા નથી. હવે અટાણું આટલું શૂટ કા કર્યું, આગળ બી ઘણું બધું જોવાનું હતું, પણ અમે આગળ ક્યાંય ગયા નહીં. એનું કારણ કે તડકો અત્યારે ખૂબ જ છે ને અમારે હજી હોલસેલરના વિડીયો બનાવવા પણ જવાનું છે. એટલે આ તો મિત્રો અત્યાર સુધીનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ
સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ચાલો ફરી પાછા આગળના વિડીયો મળશું. અત્યાર માટે મને રજા આપો. જય માતાજીને. જુનાગઢ હોલસેલરના વિડીયો આવવાના છે એટલે જોવાનું ના ભૂલતા.